નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો વાત કરીએ તો આજના ખાસ વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છીએ કે આગામી દિવસોમાં એટલે કે બે હજાર પચીસની અંદર દિવાળી સુધી શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીની ખરીદી ક્યારે કરવી જોઈએ જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની વાત કરીએ તેની પહેલા મિત્રો સોનાના ભાવ જે છે એ ઘણા બધા પરિબળોના લીધે વધતા અને ઘટતા જોવા મળતા હોય છે. જેની વાત કરીએ તો મિત્રો શેર માર્કેટની અંદર વધારો ઘટાડો, નિફ્ટીની અંદર વધારો ઘટાડો અથવા તો યુએસ ડોલરની અંદર વધઘટ જોવા મળતી હોય છે ત્યારે સોનાની કિંમતોમાં ફેરફાર થતા જોવા મળતા હોય છે. તો આજના ખાસ વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો એમ કહી શકાય કે સોનાની કિંમતોમાં હવે તોતિંગ કડાકો બોલી ગયો છે અને સામાન્ય રીતે વાત કરીએ તો હવે મિત્રો ફરીથી ધીમી ગતિએ સોનાની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો આગામી દિવસોની અંદર સસ્તું થશે તો કેટલું સસ્તું થશે જેની સંપૂર્ણ જાણકારી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો સૌથી મોટા પ્રમાણમાં પૂછાતો એક જ સવાલ કે સોનું ખરીદવું છે તો સોનું ક્યારે સસ્તું થશે? સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ, કારણ કે ઘણા બધા મિત્રો જે છે એ દિવાળી બાદ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છે. તો સૌપ્રથમ આજના તાજા ભાવની માહિતી મેળવી લઈએ તો બાવીસ કેરેટ સોનામાંથી આપણે દાગીના બનાવતા હોઈએ છીએ, જેમાં આજે એક ગ્રામ સોનાની કિંમત નવ હજાર ઓગણસિત્તેર રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું નેવું હજાર છસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ છ હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનામાં તો આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. જેની સાથે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત આજે ચોવીસ કેરેટ સોનામાં નવ હજાર આઠસો ને ચોરાણુંમાં, જ્યારે દસ ગ્રામ સોનું અઠ્ઠાણું હજાર નવસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ નેવ્યાસી હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો ચોવીસ કેરેટ સોનામાં પણ ઘટાડો નોંધાયો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદી પણ સસ્તી થતી જોવા મળી રહી છે. તો આજે એક ગ્રામ ચાંદી એકસો ને સાતમાં, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર ઓગણએંસીમાં, જ્યારે સો ગ્રામ ચાંદી દસ હજાર સાતસો ને નેવુંમાં, જ્યારે એક કિલો ચાંદીની કિંમત એક લાખ સાત હજાર નવસો રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો હવે મિત્રો, આગામી દિવસોની વાત કરીએ તો હવે એક મહિનાથી લઈને બે મહિનાની અંદર સોનાના ભાવ જે છે એ ક્યાં સુધી પહોંચવાની શક્યતાઓ જોવા મળી રહી છે, જેની વાત કરીએ તો મિત્રો, અત્યારે મધ્ય પૂર્વમાં તણાવ ઘટવાની સોનાની માંગ જે છે એ ઘટી રહી છે અને હવે બજારમાં જોખમ લેવાની વૃત્તિ વધતી જોવા મળી રહી છે. તો લોકો શેર જેવા જોખમવાળા રોકાણ તરફ વળી રહ્યા છે અને આગામી દિવસોની અંદર સોનું જે છે એ મિત્રો શેર માર્કેટની અંદર તેજી જોવા મળે છે ત્યારે સોનાની કિંમતોમાં સામાન્ય રીતે ઘટાડો જોવા મળતો હોય છે. તો હવે વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં ભારે ઘટાડો જોવા મળી રહ્યો છે અને એક દિવસ પછી બુધવારે એટલે કે પાછળના દિવસોમાં આંતરરાષ્ટ્રીય બજારમાં સોનું બે ટકા સુધી તૂટતું પણ જોવા મળી રહ્યું છે. તો હવે લગભગ બે અઠવાડિયાના સૌથી નીચલા સ્તરે સોનું પહોંચતું જોવા મળી રહ્યું છે. તેનું સૌથી મોટા કારણોની વાત કરીએ તો મિત્રો, ઈરાન અને ઇઝરાયલ વચ્ચે યુદ્ધ વિરામની જાહેરાત હતી, જેના કારણે રોકાણકારોનું સોના તરફનું વલણ ઘટી રહ્યું છે. અને સ્પોટ ગોલ્ડની કિંમતની વાત કરીએ તો મિત્રો, જેની અંદર એક પોઈન્ટ પાંચ ટકા ઘટીને ત્રણ હજાર ત્રણસો ને સોળ પ્રતિ ડોલર જોવા મળી રહ્યું છે. અને જો મિત્રો આગામી દિવસોની અંદર તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો દિવાળી સુધી સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળી શકે છે. જેની સાથે જો મિત્રો તમે લગ્ન માટે અથવા તો તહેવાર દરમિયાન સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે છે ત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો સોનાના ભાવ જે છે એ ઘણા બધા પરિબળો ઉપર નિર્ભર રહેતા હોય છે અને પરિબળોની અંદર વધઘટ જોવા મળે છે ત્યારે સોનું જે છે એ મોંઘું અને સસ્તું થતું જ જોવા મળતું હોય છે. પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, વેપાર તણાવમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે અને જ્યારે અમેરિકામાં ગોલ્ડ ફ્યુચરની કિંમત ત્રણ હજાર ત્રણસો ને નવ્વાણું પોઈન્ટ પર જોવા મળતી હોય છે, જેમાં બે ટકા સુધી સોનું જે છે એ મિત્રો તૂટતું જ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાની ખરીદી સોનાની કિંમતોમાં ઘટાડો થતા કરી લેવી જોઈએ, પરંતુ ઘણા બધા મિત્રો જે છે એ એક જ સવાલ કરી રહ્યા છે કે સોનું ખરીદવું છે, પરંતુ મિત્રો સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે હવે જો મધ્ય પૂર્વમાં તણાવ ઘટવાની સોનાની માંગ ઘટી રહી છે અને હવે બજારમાં જોખમ લેવાની વૃત્તિ પણ વધી ગઈ છે અને લોકો શેર જેવા જોખાણમાં રોકાણ કરવા લાગ્યા છે. તો આગામી દિવસોમાં જો શેર માર્કેટની અંદર હજુ પણ તેજીનો માહોલ જોવા મળે તો સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, જેટલી સોનાની માંગની અંદર ઘટાડો જોવા મળતો હોય છે તેટલો સોનું જે છે એ સસ્તું થતું જોવા મળતું હોય છે. અને દિવાળી સુધીની વાત કરીએ તો ઘણા બધા મિત્રો એવા પણ સવાલો કરી રહ્યા હતા કે બે હજાર ચોવીસ સાલ બાદ બે હજાર પચીસમાં સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે ત્યારે સોનાની ખરીદી કરી અને દાગીના બનાવી લઈશું. પરંતુ મિત્રો, બે હજાર પચીસની શરૂઆતથી સતત અત્યાર સુધી સોનું સતત તેજીમાં જોવા મળી રહ્યું હતું. અને પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ એક લાખ રૂપિયાની સપાટીએ પણ પહોંચતો જોવા મળી રહ્યો હતો. ત્યારબાદ ધીમી ગતિએ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો. અને મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીના ભાવ પણ એક લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા હતા. તો મિત્રો, ઇઝરાયેલના રક્ષા મંત્રીએ તેહરાન પર ફરીથી મિસાઇલ હુમલા આદેશ આપ્યા છે, જેના કારણે યુદ્ધ વિરામ પર પ્રશ્નો ઊભા થતા જોવા મળી રહ્યા છે. તો જાણકારોનું માનવું છે કે જો સંઘર્ષ ફરીથી વધતું જોવા મળે તો સોનાની કિંમતોમાં તેજી પણ જોવાની શક્યતાઓ જોવા મળી રહી છે. એટલે કે બે હજાર પચીસની અંદર સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરવાની શક્યતાઓ જોવા મળી રહી છે. અને મિત્રો, દિવાળી સુધીની વાત કરીએ તો મિત્રો, દિવાળી સુધી સોનાનો ભાવ જે છે એ એક લાખ રૂપિયાની સપાટી વટાવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો અમેરિકી ફેડ રિઝર્વના ચેરમેને જેરામ પોવેલે કહ્યું છે કે વ્યાજદરોમાં કાપ મૂકવા માટે ઉતાવળ નહીં કરવામાં આવે અને પહેલા એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો હતો કે અમેરિકામાં ઓક્ટોબરથી રેટ કટ શરૂ થઈ શકે છે, પરંતુ પહેલાની ટિપ્પણીથી સંકેત મળી રહ્યા છે કે પહેલા ટેરિફિક અને મોંઘવારીની અસરને સંપૂર્ણ રીતે પરખવામાં આવે છે. ત્યારબાદ જેરામ પોવેલ દ્વારા પણ માહિતી આપવામાં આવી રહી છે કે આગામી દિવસોમાં રેટ કટ કરવા માટે શાંતિથી નિર્ણયો લેવામાં આવી શકે છે. તો મિત્રો, ત્યાં સુધી સોનાની કિંમતોની વાત કરીએ તો હાલ સોનું તો સસ્તું થઈ રહ્યું છે, પરંતુ બજારમાં અનિશ્ચિતતા બની રહી છે. જો આવા સમયે રોકાણ કરતા પહેલા આ જોવું જરૂરી છે કે મધ્ય પૂર્વમાં પરિસ્થિતિઓ કેવી બદલાતી જોવા મળી રહી છે, તેના આધારે સોનાના ભાવ જે છે એ મિત્રો પગલાં ભરતા જોવા મળતા હોય છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, અમેરિકી ફેડની આગામી નીતિમાં શું સંકેત મળી રહેવાના છે જેની પણ માહિતી આપણી ચેનલ દ્વારા તમને મળી રહેશે. અને જો મિત્રો તમે પણ તમારા શહેરમાં સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, દિવાળીની વાત કરીએ તો દિવાળી સુધી સોનાની કિંમતોમાં સામાન્ય રીતે તેજી જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે ત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો સોનું જે છે એ ખાસ કરીને વાત કરીએ તો શેર માર્કેટ અથવા તો નિફ્ટીની અંદર વધારો ઘટાડો, સોનાની માંગની અંદર વધારો ઘટાડો અને યુએસ ડોલર પર સોનાના ભાવ જે છે એ સૌથી વધારે નિર્ભર રહેતા હોય છે. તો આગામી દિવસોમાં હવે સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. Next video new update.